હાશ, હું તો વાહિંદા નિરણ ને એવું કરી કરીને હવે હું તો હાવ થાકી ગઈ સૌ. અને અમારે તો જો મહારાણી બેહી ગયા છે ખાટલે સડીને, એને કાંઈ ધંધો કરવો કે કરવો જ નહીં. કાંઈ કામ ધંધો છે કે છે જ નહીં. આ તો આપણે સવારના 5 વાગ્યાના ઊભા થાય ઈવાનું એક ઘડી કે આપણે તો હક ન હોય. બસ ઊભા થાય નાલી ફોન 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 ફોનમાં જ નીકળું જોવું. આને કાંઈ કામ ધંધો કરવો કે કરવો જ નહીં, બધું મારે જ કરવાનું. આરામ કરીને ઈ તો બસ બેહી ગયા. એ સંભળાય કે સંભળાતું જ નથી કાંઈ એમ. હવે માલ છોડવાનો ટાઈમ થયો છે, હવે માલને છોડો, સરવા લઈ જાઓ, ઘડીક લઈ જાઓ. આને તો કાંઈ શું કરવું મારે, આને તો કાંઈ મગજમાં જ નથી આવતું. મેં જો સવારમાં વહેલા ઊભી થઈ, શાક બનાવ્યું, રોટલી બનાવી, રોટલા બનાવ્યા, પછી બધેથી વાળ્યું, વાહિંદા કર્યા, પછી સવારમાં વાઢીને એક એક નિરણ નાખી છે માલને. ને હજી માલને છોડવાનો ટાઈમ થયો તો હજી બેન ઊભા નથી થતા ને બસ એ તો જો બેઠા ઈ બેઠા ફોનમાં. ફોન અને કોને લઈ દીધો? રાધાબેન, માલનું ટાણું શું, હવે માલને છોડો, એને સરવા લઈ જાઓ.
એ માલ તો અહીંયા દિવાળીએ છોડશું, આ હવાર હવારમાં ક્યાં મગજ મારી કરવા આવી ગયા?
મગજમારી કરવા ને આવી ગયા. આપણે તો હતું એટલું બધું ઠૂંસીને બેસી ગયા મોઢામાં, તો હવે એને તો બસારાને છોડો, ખાવા લઈ જાઓ સરવા.
ઈ એક દી બાંધા રહે તો કઈ થઈ નહીં જાય.
થઈ તો જાય જ ને, ઊંધે માથે ગલોટિયા ખાઈ જાય. હવે મારે તાનું કરવું હું? ભૂમિન બાપાય ને આવતા આઘડે ન કરે એને કે હું કહું. ઈએ તી એન આરામથી બધા હુતા. આ બધા ફોન, આ બધાને ફોન ફોન ફોન, આ એટલા બધા ફોન તમને બધાને લાવીને દે કોણ? હે, લાવો, એક કામ કરું, બધાના ફોન જ મારે ભેગા કરી લેવા, કોઈને કામ ધંધો જ નથી કરવા. લાવો અહીંયા ફોન. કેટલા કેટલા ફોન બધાએ લઈ લીધા. લાવો અહીંયા, લાવો ફોન. કોઈને કામ ધંધો કરવો નથી. જો હવે લઈ લીધા છે બધાય પાસેલા ફોન, હવે જાહે કામે બધાય. કેમ કે ઊભા થઈને એલા ફોન ફોન જ તી, ફોન ફોન જ નકરું. ઊભા થાવ ખાટલેલા. એક ન્યા મગજમારી કરી, એકને ન્યા કીધું માલ છોડો, માલ છોડો, એનેથી માલ છોડવા બળ પડે છે ને અહીંયા બધાને ફોન ફોન કરી રહ્યો છે. હાલને આને હું ફગાવી નાખું. ફોન જ કરે છે આ બધુંય. આરામ ને આરામ જ કરવો, કામ ધંધો કોઈને કરવો જ નથી. ઊભા થા. તા તો ઈ બીજો ફોન લાવે. કેટલા ફોન છે આમ જવો તો.
આ જેને જેને જોતા હોય ને લઈ જાજો હો.
હાલા.
લઈ જાજો હો આ ફોન.
અલ્યો.
લાવો લાવો જ તે. ભાઈ તે કયા કોઈ ફોન લીધા? આમ તો જો ઘરમાં જેટલા માણા એટલા એની કરતા ફોન કેટલા ફોન છે બધા ગણવા મળો તો કાંઈ આ કાંઈ રીત કહેવાય ફોનની? તમે બધા તમારી હાથે વિચાર કરો તો. આમ જોવો તો આ હવાર હવારમાં બધાય ઊભા થઈ થઈને બાસ ફોનમાં જોવા મળે, ફોનમાં જોવા મળે. હું તો કામ કરી કરીને થાકી ગઈ, હવે તો મારા પગે દુખે. તો આ ઓલું પછી ગીત નીકળ્યું, ઈ કાંઈ ખોટું થોડું છે. 5 વાગે ને પગ મારા ધ્રુજે ધ્રુજે તીને ઓલા કામ કરી કરીને આ તો બધા આરામ ઉપર છે. ઊભા થાવ હાલો, રાધાબેને માલ ને છોડતા, તમે તો માલ છોડો. હાલો હાલો, હવે ફોન લઈ લીધા બધાને, હવે આગળ સડાઈ દો ધંધે હંધાઈને. બે હું છોડા ભૂખ્યું શું છે? ની હવે હાલોની કામે.
આને છે ને હવે છે ને ઠેલો ભરી અને માને ઓલે મેકી આવી છે. હવે આ લોકો કાંઈ કામ કરવા નહીં દે.
તમારે બધાને આરામ જ કરવો, આરામ તમારે ક્યાંથી કરવા દેવો?
આ ઉતાવળ ભાઈ મૂક્યા હરખે હુવાય નહીં દે.
આ છે ને આરામે નહીં કરવા દે મને એમ. અને એની માને ઓલે મેકી આવવા દે.
મારી માની ઘરે તો મારે જાવું જ નથી.
અલે તારો ઠેલો પકડ.
નહીં, જવાનું જ નથી.
ઉપડ.
કામ ધંધે ચડો હાલો. આને આને કાંઈ ન કરાય.
કામ ધંધો કાંઈ નહીં થાય, બરાબર?
આરામ જ થાય, રેડી?
આરામ ન કરો, આને કાંઈ ન કરાય, આને તો ગાડે જોડાય. ઊભા થાવ હાલો હાલો, મારે જવાનું ને એટલે હું એટલે વહી જાવ એટલે તમને બધાને મોજ આવી જાય અહીંયા આરામ કરવાની.
તું ઉપર તારો ઠેલો લઈને અલે.
ફોન મેકો હાલો, બધા પાછા ફોન પકડી લીધા. હાલો આમ, આને કાંઈ ન કરાય, બધાને ગાડે જોડાય.
ભૂમિ.
ઊભા થાવ, ઊભા થાવ, હાલો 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 હાલો, ઊભા થાવ.
મૂકી દે, મૂકી દે.
હાલો હાલો, ઊભા થાવ. આને કાંઈ ન કરાય, બળજાની ઘોડે આને ગાડે જોતી દેવાના હોય. હાલો હાલો, ગાડું છે ની ખેહવાનું છે પણ. હાલો કામ કરો, કામ કોઈને નથી કરવું.
કામ નહીં કરેગા કીધે. હાલો ભૂમિ, હાલો.
કામ કરો, કામ કરો, ગાડું ખેહવાનું છે. હાલો. એ બેહવાને બોલાવ્યા, એ બેહવાને બોલાવ્યા, પણ એ જૂતવાનું છે.
મને એમ કે તને રોડવાની છે એમ.
મને ને જોડે ને તમને જૂતવાનું છે.
તો બધા લઈને જાય એમ હતું.
તને તને તને
અને ઋતુ આવી તો કીધા.
પણ એને હાકો હાકો ગાડું હાકો.
તું આ
બે ભાઈ સાના મના.
ખોટી સચ છે કે.
હાલો હાલો, જૂતો બહુ જા. લે ગાડું ને આંકતા બેહી જા માથે, અહીંયા બેહવા બોલાવ્યા છે ને જાણે તો.
હા કે આરામ જ કરવાનું કીધું.
આરામ કરવાનો હોય.
એ ભગવાન, આ મને ક્યાં ભટકાઈ ગયા છે આ.
હા, આરામ કીધું. કોઈએ કીધું આવવાનું એમ કીધું.
તને કીધું છે તું વી જાય એમ.
તે માને તે માને ઓલે વહી લાગે.
જવાનું તો નથી જ તી, તમને હંધાઈને કામ ધંધે ચડાવવાના છે.
ચાર લોટીના સરા હતો.
આ એટલે એટલે વાય વળી હામાં બોલે, કામ કરો કામ, દીકરીઓને કામ કરવાનું હોય. આ હરખું પેલા બોલતા તો શીખો.
કામ કરવા લાવ્યા કીધે ને. પણ અમારા કે નહીં, મારા બાપાને કઈ જૂતવાના નહીં કે નહીં.
આ હવાર હવારમાં બધાય મારો મગજ ખાલી કરી નાખ્યો. મય જાય, કામ કરવું તો કરે, ન કરવું તો કાંઈ નહીં. બધાય કરે એમ હવે આપણે કરશું કરશું આરામ જાય મય. અમને હું તો આવડે. હવે મારે એવું કરવું છે, આવડા બધા જેવું કરે ને એવું જ મારે કરવું. ભલે કરે બધાય, આપણે તો કરવું આરામ હવે.